શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શીતળા માતાની વ્રત કથા. મિત્રો, શ્રાવણ માસના શુદ્ધ પક્ષની અને વદ પક્ષની બંને સાતમની જે તિથિ આવે છે ત્યારે શીતળા માતાનું પૂજન થાય છે. આ દિવસે સૌભાગ્યવતી બહેનો પોતાના બાળકોની રક્ષા માટે મા શીતળાનું પૂજન કરે છે, જેને શીતળા સાતમ કહેવાય છે. સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં આ વ્રતનો ઉલ્લેખ છે. પુરાતન કાળથી આ વ્રત ચાલ્યું આવ્યું છે. આ દિવસે મા શીતળાનું પૂજન થાય છે. શીતળા માતા દેવી પાર્વતીના જ એક સ્વરૂપ છે. નવદુર્ગામાં એમનું સ્વરૂપ છે મા કાલરાત્રિનું, જે ગધેડા ઉપર વિરાજમાન છે. ચમકદાર વસ્ત્રો ધારણ કરેલ છે, કાંટાવાળા આભૂષણ ધારણ કર્યા છે અને હાથમાં સુપડા, સાવરણી તથા અમૃત કુંભ ધારણ કરેલો છે. મા પોતાના ભક્તો ઉપર કૃપા કરવા હંમેશા તત્પર રહે છે. માનું સ્વરૂપ અઘોરા જેવું છે, પરંતુ માતા પોતાના ભક્તો ઉપર હંમેશા કૃપા દ્રષ્ટિ કરતા રહે છે. જે ભક્તો શીતળા માતાનું વ્રત કરે છે, માની પૂજા કરે છે, ઠંડુ ભોજન કરે, તેના ઉપર માતા હંમેશા પ્રસન્ન રહે છે. એમના બાળકોના સર્વે રોગ કષ્ટ મટાડે છે. માના હાથમાં જે સુપડું અને સાવરણી છે તે દર્શાવે છે કે જેના ઘરમાં માતાની કૃપા થાય છે તેના ઘરમાંથી નેગેટિવ ઉર્જા, નકારાત્મક પ્રભાવમાં વાળી નાખે છે અને સફાઈનું પણ પ્રતીક છે સુપડું અને સાવરણી. માટે જ્યારે આપણે ઘરમાં સુપડું અને સાવરણી રાખીએ છીએ, સફાઈ કરવા માટે ઉપયોગમાં લઈએ, ત્યારે માતા લક્ષ્મીનું સ્મરણ અવશ્ય કરીએ છીએ, કારણ કે શીતળા માતા માતા મહાલક્ષ્મીનું જ એક સ્વરૂપ છે. આ ઉપરાંત માની એક હાથમાં જે અમૃતકુંભ છે એ મા પોતાના ભક્તોને આપે છે, રોગ કષ્ટો મટાડે છે, અમૃત પીવડાવીને સજીવન કરે છે, એવો ભાવ છે માના સ્વરૂપનો. આજના દિવસે માતા શીતળાનું પૂજન કરાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ જે આ વ્રત કરે છે તે સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે. શીતળા સાતમમાં એક દિવસ પહેલાં એટલે કે રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવામાં આવે છે. ચૂલાને ઠંડો કરીને સાફ કરીને જ ઊંઘવાનું હોય છે. સવારે વહેલા ઉઠીને બહેનો ઠંડા પાણીથી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને સૌપ્રથમ ચૂલાનું પૂજન કરે છે. જ્યાં અગ્નિનો વાસ છે, જે પવિત્ર અગ્નિમાં આપણે ભોજન બનાવીએ છીએ તે ચૂલાનું પૂજન થાય છે અને શીતળા માતાનું પણ પૂજન થાય છે. ઘરના પણિયારા પાસે શીતળા માતાનું પૂજન થાય છે અને ઠંડુ ભોજન કરવાનું હોય છે. ચૂલાનું પૂજન થાય છે. મિત્રો, આ દિવસે શીતળા માતાની પૂજા કરવાથી, સાતમનું વ્રત કરવાથી, ચૂલો ઠારવાથી મા શીતળા ઘરમાં આશીર્વાદ આપે છે, રોગ અને કષ્ટો મટાડે છે અને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આવા આશીર્વાદ પ્રાપ્ત કરવા ઘરના બહેનો આ વ્રત અવશ્ય કરે છે. જો સાચા મનથી મા શીતળાનું પૂજન કરવામાં આવ્યું હોય તથા વ્રત કરવામાં આવે, કથા સાંભળવામાં આવે, આવો મહિમા છે શીતળા સાતમના વ્રતનો. મિત્રો, આ હતું શીતળા સાતમ વ્રતની વિધિ તથા મહિમા. હવે આપણે સાંભળીએ આ શીતળા સાતમની વ્રતની કથા. બોલો શીતળા માતાની જય. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કાજિયાખોર અને ઈર્ષાની ભરેલી હતી. વાત વાતમાં વાકું પાડતી, જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો. સાથે કામ પડતા જ મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળા માતા ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક પડવાનો બદલે કાળી લાય લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળા માતાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, શીતળામાં પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુડલામાં નાખી શીતળા માતાનું રટન કરતી જાય. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીએ નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું હતું. નાની વહુને સુંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળા માતાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે? માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે ને. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું, વહુ ક્યાં હાલી? નાની વહુએ શીતળા માતાના કોપની વાત કરી. ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે, અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે, એ કેમે કરીને છૂટા પડતા નથી, તો અમારા એવા તે શું પાપ હશે? તેથી અમારા પાપોનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી. પાછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠેલી. વહુને જોઈ ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? વહુએ શીતળા માતાના કોપની વાત કરી. ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સાંડલો નીચે મૂકીને છોકરું ડોશીમાના ખોળામાં આપી. એ તો મંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ તે પેલા ડોશીમાં હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યા, હાશ બહેન, દીકરી, તે મારા માથાની ખંજવાળ મટાડી, જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો. જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું ઉવો ઉવા કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈને વહુ તો હરખ ઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી. પણ થોડીક વારમાં જ તેને વિચાર આવ્યો કે માનો ના માનો, આ ડોશીમાના પગે આળોટી પડી, બસ માં, હું તમને જોઈ ગઈ છું, મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું, તમે મારી ઉપર દયા કરી મને માફ કરી, મારો દીકરો સજીવન કર્યો નહીં તો મારું શું થાત? આમ કહી રડવા લાગી. ત્યારે શીતળામાં બોલ્યા, રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ, વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, એમાં જરાક પણ ભૂલ ના થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે, પાપ લાગે, માટે હોવાથી ધ્યાન રાખજે, જ્યાં સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળા માતાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા દીકરાને કોખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે, નિર્મળ જળ છોલાછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, છાલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું નથી, તેના પાપોનું નિવારણ શું તે આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળી શીતળા માતાએ કહ્યું, બેટા, આગલા ભવમાં એ બે શોખીઓ હતી, બેયની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે, ઘેર દાઝુણા હતા, તેથી વલુણો હતો એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે, એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી, માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપોનું નાશ થશે. પછી તો તલાવડીના પાપોનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું, માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડિયા લટકે છે, એમના પાપોનું નિવારણ શું છે તે કહો. શીતળા માતાએ કહ્યું, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બે ટૂંકા મનવાળી, ઘરમાં ખાણીઓ અને ઘંટી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી, કોઈને દળવા ખાંડવા દે નહીં. આ પાપ આજે તેમને નડે છે, તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેયઓને છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળા માતા આશીર્વાદ આપી આલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવવા ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાઈ રે બાઈ, સોંપેલા કામ કર્યા, અમારા પાપના નિવારણ જાણ્યા? વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડિયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયોના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા.
વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડીઓ આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખા ન્યાય છે કે જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં, દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં, એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીઓમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જમવા મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું, સાસુમા, ઓ સાસુમા, શીતળા માતાના મન ઠર્યા, અમારા પેટ ઠર્યા. માએ અમને વાલ કર્યો, નાના બાળ જીવતા કર્યા. શીતળા માતાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પુત્રને સજીવન થયેલો જોઈને હર્ષ ગયેલી થઈ ગઈ. વહુને વાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળા માતા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષાની મારી બળી ઉઠી. પણ થાય શું, આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીત્યા લાગ્યા. વળી પાછો રાંધણછટનો દિવસ આવ્યો એટલે પેલી વડકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હું દેવરાણીની જેમ શીતળા માતાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણીમાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા. રાત્રે ફરવા નીકળેલા શીતળા માતા જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો. આ જોઈ શીતળા માતા ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આલોટવા અને શરીરની દાઝવા લાગ્યા. તેથી શાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું છે એનું પેટ બળજો. સવારે ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો છે. તે તો રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળા માતાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામાં પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેવરાણીની માફક જેઠાણી છોકરાને છાબલીમાં નાખી ચાલતી શીતળા માતા પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવી. તલાવડીએ જેઠાણીને કહ્યું, બેન, આટલો અમથો અમારો સંદેશો શીતળા માતાને આપજે ને. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાયતમાં કયા પડું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી, શીતળા માતાના શ્રાપથી છોકરો ભરતું થઈ ગયો છે. હું સંદેશો આપજે ને. એમ કહી એ તો ચાલી એમ કહી એ તો ચાલી. આગળ જતા પેલા બે આખલા મળ્યા. આખલાએ જેઠાણીને પૂછ્યું, હે બેન, તમે શીતળા માતા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને. જેઠાણી છણકો કરતા કહ્યું, મરને મારા રોયા, કોઈ નવરી નથી તે તમારા સંદેશા લઈ જાઉં. આમ પગ પછાડીને એ તો ચાલી. જતા જતા રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમાં બેઠા છે. તેમણે જેઠાણીને કહ્યું, બેન, આમ ક્યાં ચાલી? શીતળા માતા પાસે જાઉં છું, છોકરો સજીવન કરવા. જેઠાણી બોલી, ભલે માળી ભલે જા, પણ જતા જતા જરા મારા માથામાંથી થોડી જૂ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે. ડોશીમાં બોલ્યા. પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષાનો ભંડાર હતો. એ તો કઈ સેવા કરે એટલે તુરંત જ બોલી, એ ડોશી જોતી નથી, મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળા માતા હજુ મળ્યા નથી. તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું દિવાળીએ રાખને, મારી બાઈ અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણી મોં મચડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું, ઓ ભાઈ, મારું માથું જો, નહીં તો કંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવી જા. પણ કોણ સાંભળે છે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળા માતાની શોધ કરી, પણ એમ શીતળા માતા મળે? માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કાર્ય આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે. કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપુ કરીને કામ કરી છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહે છે. જેઠાણી શીતળા માતાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતી કકડતી ઘેર પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે હે વહુ, અજાણતા થઈ ગયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી. અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામાં. જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારને, સંભળાવનારને, લખનારને અને વાંચનારને સોને ફળજો.